મારું નામ કલ્લુ ડોન. છોકરાનો બિસ્કિટ ચોરવાનું છે આપણું કામ.
મારા નસીબમાં કૂતરો પાદી ગયો છે. શાંતિથી હીરા ગઈ પાંચસો રૂપિયા કમાતો હતો તે ઓનો સંગ કરે ને તારનો ભિખારીનો ભય થઈ ગયો છે. છોકરો રખડી કરે મારતો. આ કાળ બધા સંગ શોઈ થઈ ગયો. એ ઈવલા, સરકારે કેટલું ઇનામ રાખ્યું છે મારા પર? હું પૂંછરું સરકાર તમારા પર ઇનામ રાખે? આખું દાડો રખડેલા પાડાની જેમ ખાવું છે અને પેલા ભૂંડના જેમ આરોટવું છે. હું સરકાર શું ઇનામ રાખે તમારા પર? તો એવો કોમ કરવો પડે કે? અલ્યા ઈવલા, જબ પચાસ કિલોમીટર દૂર દૂર કોઈનું છોકરું રોતું હોય ને તો એ માં એમ કે બટી હુઈ જા, નકર કલ્લુ ડોન આવી જશે.
એ તો તમારું મોઢું કાળા મન્યાના જેવું છે કે એટલે તમારું મોઢું જોઈને બધા છોકરાને બીવડાવે છે. એટલે છોકરો હુઈ જાય કે?
અલ્યા એવલા, તો મારે આબરૂ કાઢી છે હો. તમારે શું આબરૂ સ્થિતિ આબરૂ જતી રહેશે.
અલ્યા ઈવલા, હજુ તું એ મારી આબરૂ જોઈ નહીં.
કાલ તમારે ઘેર ડોશી મેઠું મરસું મંગાય તે નતા લઈ જાય ખબર છે? ડોશી છૂટો વાહન આવતો તો ના પાડી તો તમને ખબર છે ને? અલ્યા એવલા, ઘરે તો એવું રહેવાનું, ઘરની વાતો તો તું હોય ના કર્યા, તું મારે આબરૂ કાઢી. અને પેલા ગોમ વચ્ચે પેલા ડાબડી બુઢાએ લાખો મેં કે તેનું. અલ્યા એવલા, એ તો એનું છોકરું કહેવાય, એના પર હું હાથ ઉપાડું ને તો મારી ભૂમિકા લાગે. હું પૂછરામ નેનો છે, તમારા કરતા પોસ વાર મોટો છે. હા તો મોટો પર હાથ ના ઉપાડાય, એ તો મને ઘેરથી એવા સંસ્કાર આલ્યા છે. એ તો આ કાળ બુઢો કાળિયો ડોન એકી વખતે એકી બાજુ નહીં પોકવા દે, જો એકી બાજુ પોકવા દેશે. અલ્યા એવલા, આજનો દાડો આપણે સુધરી જવાનો હોય એવું લાગે છે મને.
શમ તઈ આજે બાપ બનવાના છો?
તું હોમે જો કોણ આવે છે? વિવોના ઢોલ હોબળી કોઈ પૈણવા નથી આવ્યા, ઓલરેડી ઓડા છીએ નવા નવા નથી આવ્યા. સોજો કલ્લુ ડોન. બોલો ડોહોબા, શું કોમ છે? અહ, મારે હોપારી આલવાની છે, હોપારી.
બબલુ ગોલ કે વેટમ હોપારી આલવા આવ્યા છો ડોહાબા? મર્ડરની હોપારી આલવા આવ્યો છું હોપારા.
ડોહોબા, આ તો મર્ડરની હોપારી કહેવાય, પચાસ સો રૂપિયા ના પટે, આમાં તો લાખો રૂપિયા થાય, લાખો રૂપિયા. પચાસ સો રૂપિયા નહીં, પૂરા પાંચ લાખ રૂપિયા લો, પાંચ લાખ. અને પાંચ ના દસ આલો તે કહેતા હોય તો મારું હોપારી મર્ડર નહીં કરવાની છે. ડોહા પાસે બેંક લૂંટી ના આવ્યા શકો હું?
હું હોકા કાળા સોળના લાયો, તું કોમ કરે કે નહીં કરી?
ડોહા ભાઈ તો આપણું નહીં ધજિયા ઉડાઈ દીધી. એટલે મનમાં ના મને ખબર પડે તો મનમાં અહો છો. પહેલી વાર કલ્લુ ડોન ને કોઈક માથા ભારે મળ્યો છે. કલ્લુ ડોન શેમ થાય છે ખબર પડી કે કોઈક માથા ભારે મળ્યો છે? ડોહો ડોહા બા, તમારું કોમ તો થઈ જશે, પણ તેમાં ખાલી એનો ફોટો આલો. લાવો ફોનમાં તમારો ફોટો આલો મને. લે કલ્લુ ડોન, આ ફોટો લે, આ ફોટો લે ને, આ ફોટા હીરો મારવાનો છે, લે આ ફોટો લે. ડોહા બા, પાક્કું ઓનું જ મર્ડર કરવાનું છે? ઓની જ સુપારી આલીશ તે મને?
હા હા, એની જ હોપારી આલી છે, એનું જ મર્ડર કરવાનું છે.
ડોહા, અરે એ જ ફોટો છે ને, એ બે વખત જોઈ લીધો, ફોટો કમ્પ્લીટ છે કે અરે જ ફોટો છે કે? અરે મને વિચાર નહીં. અરે ડોહા, એવણો ને એવણો ફોટો આલીશ મને બતાવવો પડે. એવલા, એટલે એવલા જોત ખરા આ ફોટો. ડોહાબા, હાથ પેલો અરે જ ફોટો છે કે?
પણ ડોહાબા, આ ફોટો તો તમારો જ હશે.
આ હું નહીં, મારો ભાઈ છે, મારાથી પાંચ વાર મોટો છે એ. હ જુડવા નથી, મારે જેવો જ લાગે છે. તમારા કરતા પાંચ વાર મોટો છે એમ તમારો ભાઈ છે એમ. તે શા માટે મારવાનું છે?
એને મારા હેતરનો હેઠો હેરી કાઢે તો એટલે રોજ રોજ હેડા હેરાઈ કાઢે, એના કરતા એનું મર્ડર કરી દેવા દેજો.
હારો ડોહો તો બહુ ખતરનાક છે હો. ખાલી ખેટો હેરી કાઢે એમાં તો દસ લાખ રૂપિયા આલીને મર્ડર કરાવવા જો. આ ડોહો તો ખતરનાક છે બહુ હો. દોડો ડોહા બા, જો તને તમારું કોમ થઈ જશે હો. કલ્લુ ડોન, જ્યારે તઈ કે મર્ડર કરવા આવો ને ત્યારે મને ખાલી ફોન કરજો, હું તો બતાય કે અરે ભાઈ સહી એમ ઘર બતાય હું તો તે આવે તો મને ફોન કરજો હો.